સામે એને કોકનું ઘર હતું ત્યાં આવ્યો તો પછી મને ઈશારા કરીને નંબર લીધા.
હા.
નંબર આપ્યા, પછી ફોનમાં વાત કરતી.
હા.
એની હારે વાત કરતી નીલાન ફોનમાંથી ને કા મંજુ માસી ફોનમાંથી, એને બે માંથી કોઈને ખબર ન હોય ને તઈ.
હા.
ના ફોનમાંથી વાત કરતી અને તે પછી એના ઘરની સામે એક ધર્મેશ વાણિયા કરીને રહેતો.
હા.
એ ધર્મેશ વાણિયા કરીને રહેતો ને એના આંગળીની ઈશારાથી નંબર આપ્યો તો તેની હારે વાતો કરતી.
હા.
એની હારે ખાલી વાતો જ કરી છે.
હા.
પછી અમે આવ્યા મેંદરડા.
હા.
મેંદરડા રૂમ ભરીને આવ્યા રહેવા પ્રિયંકામાં.
હા.
પ્રિયંકામાં રહેવા આવ્યા પછી ફોન નતો મારી પાસે, એટલે મને ભાવીના પર્સનલ ફોન આપ્યો હતો.
હા.
એના પર્સનલ ફોન આપ્યો હતો ને તો એ ફોનમાં હું વાત કરતી, હું વાંચવતી ફોનમાં, રીતના રોજ ફોનમાં વાત કરતી, ત્યાં પ્રિયંકામાં મળતા
હા.
એવું બધું હતું. પછી પ્રશાંત સુરત આવ્યો હતો.
હા.
સુરત આવ્યો પછી હું બંસી ને ગયું અમે બે એને મળવા એને દોસ્તારના ફ્લેટે સિટીમાં.
હા.
મળવા ગયું, આ મળીને તો ક્યારે આવતી રહ્યું.
હા.
પછી હતું કોની હારે હતું, પછી અમે ગયા પ્રિયંકામાંથી માનસરોવરમાં રહેવા.
હા.
માનસરોવરમાં રહેવા ગયા. માનસરોવરમાં એક જયદીપ હતો કાતરિયા કરીને.
હા.
જયદીપ કાતરિયા કુમરનો.
હા.
જયદીપ કાતરિયા હારે હતું, એની હારે હું મળતી. એને હું ઘેરે મળવા બોલાવતી. પાછળના વાડામાંથી અમે રહેતા ને માનસરોવરમાં, અહીંયા એક ક્રિષ્ના સ્કૂલ હતી.
હા.
ક્રિષ્ના સ્કૂલ હતી ને, ત્યાં ક્રિષ્ના સ્કૂલમાં પાછળથી ને વાડા મળવા બોલાવતી.
હા.
હા, પછી મળતા ને પછી રાતે હું હતી ને એને ઘેરે જાતી મળવા.
હા.
મારા મમ્મી પપ્પા હુઈ ગયા હોય ને તઈ એ જાતી જયદીપ ને ઘેરે મળવા, બરોબર.
હા. હા.
પછી એવા સીતારામમાં રહેવા, તો સીતારામમાં
ઈ તાર ભાઈને ખબર પડી ગઈ હતી જયદીપને?
હે?
જયદીપને તાર ભાઈને ખબર પડી ગઈ હતી, જયદીપ કાતરિયાને?
જયદીપને ક્યાં ખબર પડી હતી મારા ભાઈને?
તાર ભાઈ જયદીપને ફોનમાં હતા.
મારા ભાઈને જયદીપને ખબર ક્યાંથી પડી હતી? હું એને વાત કરતી હતી.
હા. હે?
એને નથી કઈ ખબર પડી.
તો
મારે નાની શું એને ક્યાં ખબર પડી હતી?
જયદીપ કાતરિયાને જો ને એને ફોન લઈને ગેટે ગયો અને પછી ફોન કર્યો તો
હા, એ જયદીપ ના ફોન લઈને દાઉદ હતો ને, એટલે એને ફોન લઈને ગેટે જઈને ફોન કર્યો. જયદીપ ફોન ઉપાડતો નહીં, મેં એને કહી દીધું હતું ને તો એમ પછી એ પૈતું પછી આવ્યા સીતારામમાં રહેવા.
હા.
સીતારામમાં રહેવા આવ્યા. સીતારામમાં પછી અમને હાડીઓ આવતો ને મારવાડીનો વિક્રમ.